Welcome back to Pehli Mahiti. Gujarat ગૌણ સેવા પસંદગી મંડળ, જાહેરાત ક્રમાંક Forest 2022-23-1. એક નવી અપડેટ આવી છે. અટકટો હતી કે 40 ગણા ઉમેદવારો શારીરિક પરીક્ષા માટે બોલાવવામાં આવશે, 25 ગણા ઉમેદવારો શારીરિક પરીક્ષા માટે બોલાવવામાં આવશે, પરંતુ હવે પરિપત્ર આવી ગયો છે, Official પરિપત્ર, જેમાં ફોરેસ્ટ બીટ ગાર્ડની શારીરિક પરીક્ષા માટે 25 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે અને નોર્મલાઇઝેશન બાદના માર્ક્સ દરેક જણના જાહેર કરવામાં આવશે. સંપૂર્ણ માહિતી આ વિડીયોના અંત સુધીમાં દરેક જણને મળી જશે. તો આ પરિપત્ર તમે જોઈ શકો છો, જે વન વિભાગ, વન અને પર્યાવરણ વિભાગ, જેમને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને પરિપત્ર લખ્યો છે. તેનો વિષય છે વનરક્ષક વર્ગસ્તરની સીધી ભરતી અને જાહેરાત ક્રમાંક Forest 2022-23-1. તો આ પરિપત્રની અંદર શું છે તે આપણે જાણીએ. તો આ અંગે જણાવવાનું કે વિભાગ કક્ષાથી ભૂતકાળમાં હાથ ધરવામાં આવેલ ભરતી પ્રસંગોએ થયેલ અનુભવના આધારે શારીરિક ક્ષમતા કસોટી દરમિયાન પૂરતી માત્રામાં ઉમેદવારો ઉત્તીર્ણ થઈ શકેલ નથી, પરિણામે ખાલી જગ્યા રહેવા પામે છે. આ સંદર્ભમાં વનરક્ષક સંવર્ગમાં ભરતી નિયમોની જોગવાઈ ધ્યાને લઈ માગણી કરેલ જગ્યાઓ સામે 25 ગણા ઉમેદવારોની યાદી આ વિભાગની જાણ હેઠળ અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સને પૂરી પાડવા માટે આપને વિનંતી છે. ઉક્ત 25 ગણા ઉમેદવારોની યાદી આપ્યા બાદ પણ વધુ 25 ગણા ઉમેદવારોની યાદી તૈયાર કરી રાખવા પણ આપને વિનંતી છે. તો આ પરિપત્રની અંદર એવું કહેવામાં આવ્યું છે કે શરૂઆતમાં પહેલાં તો 25 ગણા ઉમેદવારોની યાદી આવશે, તેમાંથી પણ જો લાયક ઉમેદવારો નહીં મળે તો ત્યારબાદ તૈયારીમાં જ બીજા 25 ગણા ઉમેદવારોનું લિસ્ટ છે તે રેડી જશે અને ત્યારબાદ તે 25 ગણા ઉમેદવારોને બોલાવવાની સંભાવના છે. તો આ રીતની ચોક્કસ માહિતી મેળવવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો વિડીયો ગમે તો તેને લાઇક કરો અને જરૂરી લાગતા હોય તો ઉમેદવારોને આ વિડીયો શેર કરી દો, જેથી કરીને તેમને પણ આ માહિતી મળી રહે. હા.